Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. ઘણા સમયથી બ્લોગ અપલોડ કરી શકાતો નહોતો, કારણ કે થોડુંક પર્સનલ કામ આવી ગયું હતું અને ઉપરથી દેવાની તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી, તો તેને થોડા સમય માટે હોસ્પિટલાઇઝ કરવી પડી હતી. સો ત્યાં ત્યારે હું ફ્રી નહોતી. હવે જો હું ફ્રી થઈ ગઈ છું તો હવે આજથી હવે તમને મારા વિડીયો તમને મળતા રહેશે. અને આજે પાછું જવાનું છે કૃષ્ણા નેચર પાર્કમાં, તો શું આજ બહુ એક્સાઇટમેન્ટ, આજે મને ખૂબ જ એક્સાઇટમેન્ટ છે.
સો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ કૃષ્ણા નેચર પાર્કમાં. ટિકિટ લઈને અમે ચાલ્યા ગયા છીએ ફિશ જોવા માટે. ત્યાં પણ અમે અલગ અલગ ફિશ જોઈ છે, અલગ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીની ફિશ જોવા મળી છે. અહીંયા પણ એક પિંક કલરની ફિશ હતી જે મારી સિસ્ટર સાથે રમતી હતી. જેમ આપણે આંગળી કરીએ તેમ આપણી પાછળ પાછળ આવે. સાથે રીવાબેન પણ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. તો મને થયું ચાલે હું પણ રમું. તો પહેલાં મેં આંગળી કરી તો પહેલાં મારી સાથે ના આવી, પછી તો ધીરે ધીરે એ પણ મારી સાથે રમવા લાગી અને હું એની તેની તેની સાથે રમીને મેં ખૂબ જ એન્જોય કર્યો હતો. અને ત્યાં હવે થોડોક ટાઈમ થઈ ગયો તો અમને થયું ચાલો હવે આપણે એનિમલ સેક્શનમાં જઈએ. ત્યાં પણ અલગ અલગ કાચીડાની તમને વેરાયટી જોવા મળે છે. તેમાં બે પ્રકારની વેરાયટી હતી કાચીડાની. અને પછી અમે જોયા તો બે સ્નેક જોયા હતા. ત્યાં અમે નેવિલભાઈ કે ચાલો ને ચાલો ને માસી, આપણે કેટ જોવા જઈએ. ત્યાં જો હવે ભાઈ હવે કેટ સાથે રમી રહ્યા છે ને અમારા બેન અને તેના માસી જોઈ રહ્યા છે. પછી અમે લોકો ચાલ્યા ગયા બર્ડ સેક્શનમાં. ત્યાં અમે ફર્સ્ટ પક્ષી જો જોયું હતું તે શાહમૃગ હતું. રીવાબેન પહેલી વાર પોપટ જોયો અને પોપટનો પોપટને જોઈને બેન પહેલી વારમાં તો બી ગયા. એકવાર જોઈને બી ગઈ, પછી બીજી વાર તો બેનને પકડવું જોઈએ. જે પણ વસ્તુ તમે એને બતાવો, ગમે એ એનિમલ હોય, જે વાંદરો હોય ને તો વાંદરોને એને ધરાર એને પકડવું હોય, આપણે એને રોકવું પડે.
રીવલીન બધા ક્યાં ગયું? જો જો જો.
રીવુબેન માસી સાથે રમીને થાકી ગયા હતા, તો હવે ચાલ કે હું પપ્પા પાસે જાઉં. તો હવે પપ્પાનો વારો આવ્યો છે. બેન પપ્પા સાથે જો કેવું જોઈ રહ્યા છે. અને ત્યાં અમે લોકો પહોંચી ગયા છીએ ફોટો સેશન કરવા. અને ત્યાં અમારા દીદી અને જીજુ બે ફોટા પાડવા બેસી ગયા છે અને અમે લોકો ચાલ્યા બર્ડ સેક્શનમાં. તમે લોકો જોઈ શકો છો ગાઈસ, કેવા ડિફરન્ટ ડિફરન્ટ લાઈક બર્ડ્સ છે અને તે પણ સ્પેશિયલી વેરાયટી છે પોપટની. ફાઇનલી હવે અમે બર્ડ બર્ડ સેક્શનનો આ છેલ્લો સેક્શન છે. હવે અમે પૂરો કરીને ચાલ્યા છીએ રેબિટને જોવા. રેબિટ જોવા જતા હતા ત્યાં આ ભાઈ પોપટની સાથે રમતા હતા અને તે બધું જોઈને અમે ચાલ્યા હવે સસલા જોવા. ત્યાં અમુક લોકો ફોટા પાડતા હતા અને અમે લોકો ચાલ્યા રેબિટને જોવા.
કેટલા મસ્ત રેબિટ છે. રેબિટને જોવા માટે અમારા બેનને તો બહુ જ ગમે, ધરાર એને સસલા પકડવા હોય. અને ત્યાં અમારા નેવિલભાઈ કે મારે ફોટો પડાવવો છે લિઝાર્ડ સાથે, તો હવે ભાઈ ફોટો પાડી રહ્યા છે. એને બહુ જ ગમે, એને કોઈ પણ પ્રાણીથી બીક ન લાગે. આપણા જેવાને તો હાથમાં પણ આપે તો પણ બીક લાગે, અને તેને કોઈ પણ પ્રાણીથી એને બીક ન લાગે. ફાઇનલી હવે નેવિલનું ફોટોશૂટ પૂરું થઈ ગયું છે અને ત્યાં રીવા અને તેના પપ્પા ચાલ્યા છે પોપટ જોવા. તે પોપટ સાથે વાતું કરે છે અને રમે છે, અને હું ચાલી છું બીજા પોપટને જોવા. બેન જોઈ જોઈને એવી મજા આવે છે, ફૂલ ઓફ એન્જોય કરે ને તો રીવા અને તેનો ભાઈ.
ભાઈ, હાલો આમ આગળ.
અને બેનને પણ જો બધા પોપટ જોઈને એમ ધરાડે એને પકડવું જ છે કે માસી મને તું પકડાય, ઉ ઉ કરે છે.
તારી આંગળી ખાઈ જાય હવે. મોઢું છે ને પાછી કેવી કરાર હોય.
જેમ પોપટ ચારા પાડે એમ બેન ઈ ચારા પાડે.
એને તો મોજે મોજ પડી ગઈ.
એના ભાઈ બહેનને તો એવી મજા આવી ગઈ છે ને બધી વસ્તુ જોવાની. અને ફાઇનલી અમે આવી ગયા છીએ. આ જગ્યામાં એવી છે કે એ બધા પેરોટને બહાર કાઢે છે, કારણ કે આખો દિવસ પિંજરામાં ના રાખી શકે ને, તો આ આટલા સેક્શનમાં તે બર્ડ જે પોપટ છે તે આરામથી આટલી આટલી જગ્યામાં તે છે ને ઉડી શકે છે એમ. અને ત્યાં અમારે બેને ધરાડે એને પકડવા જ જવું હોય કે તું મારી હારે બોલ એમ. જો ગાઈસ, કેવો મસ્ત પોપટ છે.
હું થયું?
ફાઇનલી હવે બધી વસ્તુ પૂરી જોઈ લીધી ને અમે હવે કરવા બેઠા છીએ રેસ્ટ. રેસ્ટ કરીને અમે લોકો ચાલ્યા છીએ ડુમસ. અને આજે બહુ ટ્રાફિક પણ હતું, કારણ કે આજે રવિવાર છે તો સો બધા લોકો ફરવા નીકળ્યા હોય છે. અને ત્યાં અમારા ભાઈ બહેનની મસ્તી થઈ ગઈ છે શરૂ. તમે એમને શાંત કરીને થાકી જાવ પણ બેન ભાઈ બહેન બે ફૂલ ફૂલ ઓફ મસ્તીના મૂડમાં છે. અને હવે અમે પહોંચી ગયા છીએ ડુમસ. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે કેવું બ્યુટીફુલ સિનારીઓ છે.
I hope you guys તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરજો. And thank you.